કે વિસાવદરમાં જે રીતે gopal italia ચૂંટણી લડ્યા એના પછી ક્યાંક ને ક્યાંક જનતાની અંદર પણ એ વાત ગઈ કે ભાઈ સમસ્યા માટે માત્ર આપણે નેતાઓ કે પાર્ટી ઉપર ભરોસો મૂકીશું તો કશું નહીં થાય, એમની પાછળ આપણે ઊભું પણ રહેવું પડશે. એટલે તમે જુઓ મોરબીની અંદર, બાવળામાં, જુનાગઢમાં, રાજકોટમાં સ્વયંભૂ લોકો પોતાના પ્રશ્નો, એ પાણીનો પ્રશ્ન હોય, તૂટેલા રસ્તાનો પ્રશ્ન હોય કે બીજા કોઈ ખાતરના પ્રશ્નો હોય, લોકો જાતે એ લડવા માટે બહાર આવવા માંડ્યા. એટલે જ્યારે ત્યારે સી આર પાટીલ કે ગુજરાતની અંદર ઘેર ઘેર જાણીતો ચહેરો નહોતો, પણ સંગઠન એની સાથે લાગ્યું એટલે સી આર પાટીલને સફળતા મળી. તો અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી, તુષાર ચૌધરી, પરેશ ધાનાણી, શક્તિભાઈ, સિદ્ધાર્થભાઈ જેટલા પણ આજે નામ છે કે જેની વચ્ચે કોંગ્રેસ હતી, એમણે કરવાનું એ હતું કે એક નવા ચહેરાને પ્રમુખ તરીકે આપીને આ બધા સિનિયર્સે એ ચહેરો મોટો થાય એના માટેની પ્રક્રિયામાં લાગવાનું હતું, જે ના થયું. કે ધારાસભ્ય વિપક્ષની અંદર આજે બધા ટોટલ થઈને સાત સત્તર હશે, પણ તમને જિગ્નેશ મેવાણી વારંવાર ચર્ચામાં દેખાશે, તમને chaitar vasava વારંવાર ચર્ચામાં દેખાશે, તમને gopal italia વારંવાર ચર્ચામાં દેખાશે, અનંત પટેલ દેખાશે. તો લોકોને એમ લાગે છે કે આ આને જીતાડ્યો છે તો એ અમારા મત છે એની અવેજની અંદર અમને કંઈકનું કંઈક આપવાની કોશિશ કરે છે. આ જ વસ્તુ સંગઠનના લોકોએ પણ કરવી પડે. ધારાસભ્ય નથી પણ જેને પણ ધારાસભ્ય હવે બનવા બનવાનું છે કાં તો એને બનાવવાનો છે, પાર્ટી એને સંકેત આપવા પડે. એક જિલ્લાની અંદર ત્રણ કે ચાર લોકો હોય કે જે ધારાસભાની હરીફાઈમાં હોય, એ ચાર લોકોને કહેવું પડે કે ભાઈ જિલ્લામાં લડો, લોકોની વચ્ચે જાઓ.
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કરને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકીય વિશ્લેષક રાજેશભાઈ ઠાકરજી. રાજેશભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં. જી રાજેશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં જે ગુજરાતના રાજકારણમાં સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ આમ આદમી પાર્ટી હવે ધીરે ધીરે ગુજરાતમાં એક્ટિવ થઈ રહી છે, જેમાં અરવિંદ કેજરીવાલના ધામા ગુજરાતમાં જોવા મળતા હોય છે, તો બીજી બાજુ કોંગ્રેસમાંથી રાહુલ ગાંધી પણ ગુજરાતની મુલાકાત લેતા હોય છે. તો શું ગુજરાતમાં એ ભારતીય જનતા પાર્ટી ક્યાંક નબળી પડી રહી છે? શું ગુજરાતના રાજકારણમાં હાલ જોવા મળી રહ્યું છે તે વિશે સમજવું છે આપની પાસેથી. જી રાજેશભાઈ.
બેન, ભારતીય જનતા પાર્ટી નબળી પડી રહી છે એના કરતા એવું કહી શકાય કે વિપક્ષ જે છે એ હવે મજબૂત થઈ રહ્યો છે.
જી
ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી એક ધારું એક ચક્રી શાસન ભારતીય જનતા પાર્ટી કરી શકી છે. એનું મુખ્ય કારણ જ્યારે આપણે જોઈએ દરેક ચૂંટણીના પરિણામો પછી, તો આપણને એવું લાગે કે ભારતીય જનતા પાર્ટી જીતે છે એના કરતા કોંગ્રેસ હારે છે કારણ વધારે પ્રમુખતાથી આપણને જોવા મળતું, કારણ કે વિપક્ષે જે રીતે ટ્વેન્ટી ફોર બાય સેવન એક પોલિટિક્સ કરવું પડે, કારણ કે પ્રજાની અંદર સમસ્યાઓ છે, આક્રોશ હોય, એમની જે છે પીડા હોય, પણ એને વ્યક્ત કરવા માટેનો જ્યારે કોઈ મંચ એને ના દેખાય ત્યારે ઘણી બધી વખત એવું થતું હોય છે કે જે વોટનું ડાયવર્ઝન થવું જોઈએ વિપક્ષ તરફ એ ના થતું હોય.
ગુજરાતમાં બે હજાર બાવીસની ચૂંટણીના પરિણામોમાં જે રીતે એકસો ને છપ્પન સીટ સાથે ભારતીય જનતા પાર્ટી જીતી અને પછી કોંગ્રેસ જે એની ટેવ મુજબ ચૂંટણી આવે એટલે કોંગ્રેસ આવે, ચૂંટણી જાય એટલે કોંગ્રેસ જતી રહે, એ પ્રકારની રાજનીતિ થઈ. એમાંય આમ આદમી પાર્ટીને પહેલી વખતે ચૂંટણી લડ્યા પછી લગભગ બે બાર ટકાની આસપાસનો વોટ પ્રતિશત પડે, બેતાલીસ લાખની આસપાસ મત મળ્યા, પણ એ બધા જ મત કોંગ્રેસમાંથી ડાયવર્ટ થઈને આમ આદમી પાર્ટી તરફ ગયા. આમ આદમી પાર્ટી પણ પાંચ સીટ આવ્યા પછી એમના એક ધારાસભ્યના પક્ષ પલટા પછી બહુ જ જે છે રસ્તા ઉપર દેખાતી નહોતી અને એમાં દિલ્હીની ચૂંટણી હાર્યા પછી સ્વાભાવિક છે કે મોરલ ડાઉન થયું હોય. એની વચ્ચે વિસાવદરની પેટા ચૂંટણી આવી. તે પેટા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી જે છે સરકારી તંત્ર, સરકાર બધા જની સામે પબ્લિકને ઊભી કરી. એટલે જ્યારે જ્યારે પણ જનતા ચૂંટણી લડે ત્યારે ગમે એટલી સામે તંત્રનું કામ હોય કે પૈસા હોય કે ગમે તેટલું હોય, એ ચૂંટણી જે છે એ સત્તા પક્ષ હારી જતો હોય છે. અને વિસાવદરમાં કેવો પ્રયોગ થયો કે ગોપાલ ઇટાલિયાએ પ્રજાને ભાજપની સામે ઊભી કરી દીધી અને ત્યાંથી જે ચૂંટણીના પરિણામ આવ્યા અને આમ આદમી પાર્ટીની અંદર એક નવો જે કરંટ આવ્યો, એ કરંટ હવે ધીરે ધીરે આપણને જોવા મળે છે. એમને આશા દેખાઈ કે ના ભાઈ, આ રીતે લડીએ આપણે અને લોકોની વચ્ચે રહીએ, કારણ કે ગોપાલ ઇટાલિયા ચૂંટણી તો લડ્યા એ પણ ત્રણ કે ચાર મહિના પહેલાથી એમણે વિસાવદરમાં રહેવા જવાનું, ત્યાંથી સમસ્યાઓ છે એ બધી સમસ્યાઓ જે છે લોકોની સામે ઉજાગર કરવાનું ઉજાગર કરવાનું એ બધું શરૂ કરી દીધેલું હતું. એટલે પરિસ્થિતિ એવી હતી, થોડી વાર બેસો બહાર, એટલે પરિસ્થિતિ એવી હતી કે હમણાં કોઈ મોકલીશ નહીં થોડી વાર. એટલે પરિસ્થિતિ એવી હતી કે ચૂંટણી જો તમે દમખમથી લડો અને પ્રજાની વચ્ચે રહો તો લોકો, પ્રજા જે છે તમને મત આપતી હોય છે. અને એ જોયા પછી આમ આદમી પાર્ટીને ખબર પડી કે હવે આપણો વિસ્તાર કરવો હોય તો આ જે કરંટ છે, એક જે વિજય છે, આમ તો જોવા જાઓ તો એકસો બ્યાસીની વિધાનસભાની અંદર એક બેઠક ભારતીય જનતા પાર્ટીની વધે એનાથી કંઈ ફરક ના પડે, પણ આમ આદમી પાર્ટીની વધી એનાથી લોકોની અંદર એક મેસેજ એવો ગયો કે આમ આદમી પાર્ટી હવે રસ્તા ઉપર લડી રહી છે. અને આપણને પણ અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી કે બધેથી જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક એ ચૈતર વસાવાના માધ્યમથી હોય, રાજુ કરપડાના માધ્યમથી હોય, રામ મોરી હોય, યુવરાજસિંહ હોય, બધા જુદા જુદા ક્ષેત્રની અંદર જુદી જુદી સમસ્યા લઈ અને લોકોની વચ્ચે છે. અને આમ આદમી પાર્ટીનું આજે પ્રેશર ઊભું થયું, એ પ્રેશરના કારણે ને કોંગ્રેસની જે રીતે ત્યાં આગળ ડિપોઝિટ જપ્ત થાય પરિસ્થિતિ થઈ, એનાથી કોંગ્રેસ ઉપર પણ એક પ્રકારનો દબાણ આવ્યું કે ભાઈ વિપક્ષની જે જગ્યા છે આમ આદમી પાર્ટી લઈ લેશે તો કોંગ્રેસની સ્થિતિ સાવ કથળી જશે. અને એટલે એના દબાણની અંદર કોંગ્રેસ પણ ક્યાંક જીવંત થતી હોય, એટલે માત્ર આમ આદમી પાર્ટી નહીં, કોંગ્રેસની અંદર પણ એક પ્રેશર ટેકનિકના કારણે ઊભા થવાની જે છે એ ઈચ્છા જાગી ને એમાં શક્તિભાઈના રાજીનામા પછી હવે એમના પ્રદેશ પ્રમુખ બદલાયા અને એ પછી રાહુલ ગાંધી આવ્યા અને રાહુલ ગાંધીએ પાછું પશુપાલકોના મુદ્દાઓને લઈ અને ફરી આવવાનું વચન આપ્યું છે અને એક કાર્યક્રમ એ લોકો ઓગસ્ટ મહિનાની અંદર એ કરી રહ્યા છે. એટલે તમે જુઓ કે જ્યારે વિપક્ષ જાગે છે અને વિપક્ષ સતત રસ્તા ઉપર દેખાય છે ત્યારે તમને સત્તા પક્ષ નબળો હોય એ સ્વાભાવિક અહેસાસ થાય. ત્યાં સુધી એવો એક વિકલ્પ જ ક્યાં છે?
હમ
ભારતીય જનતા પાર્ટીની સામે ગમે એટલી સમસ્યા હોય, પુલ પડી જતા હોય, રસ્તા તૂટી જતા હોય, મોંઘવારી હોય, બેકારી હોય, પેપર ફૂટતા હોય, તમામ પ્રકારની સમસ્યાઓ પછી ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય છે. એના માટે આપણે એક મૂળભૂત કારણ એવું સમજતા હતા કે એનો જે વિકલ્પ ઊભો થવાની કે વિપક્ષ તરીકેની જે ભૂમિકા હોય એ ક્યાંક આપણને એમાં શૂન્યાવકાશ દેખાતો હતો. એ હવે જાગૃત અવસ્થામાં, એટલે વિપક્ષની કુંડલીની જાગૃત થઈ છે. અને જ્યારે જાગૃત થયા છે, બીજું એ થયું કે વિસાવદરમાં જે રીતે gopal italia ચૂંટણી લડ્યા એના પછી ક્યાંક ને ક્યાંક જનતાની અંદર પણ એ વાત ગઈ કે ભાઈ સમસ્યા માટે માત્ર આપણે નેતાઓ કે પાર્ટી ઉપર ભરોસો મૂકીશું તો કશું નહીં થાય, એમની પાછળ આપણે ઊભું પણ રહેવું પડશે. એટલે તમે જુઓ મોરબીની અંદર, બાવળામાં, જુનાગઢમાં, રાજકોટમાં સ્વયંભૂ લોકો પોતાના પ્રશ્નો, એ પાણીનો પ્રશ્ન હોય, તૂટેલા રસ્તાનો પ્રશ્ન હોય કે બીજા કોઈ ખાતરના પ્રશ્નો હોય, લોકો જાતે એ લડવા માટે બહાર આવવા માંડ્યા. એટલે જ્યારે રાજકારણને તમે જન આંદોલનમાં ફેરવી દો, ઇમર તમે ઇન્દિરા ગાંધીને યાદ કરો, સત્તર વર્ષની અનુ એક ધારું એક ચક્રી શાસન, અને ઇન્દિરા ગાંધીને કોઈ હરાવી શકે એવી કલ્પના કોઈને નહોતી.
હમ
ત્યારે એક સિત્યોતેર વર્ષના વ્યક્તિ જયપ્રકાશ નારાયણ, એમણે એક જન આંદોલન ઊભું કર્યું અને જન આંદોલન એવી પરિસ્થિતિમાં આવ્યું કે જુદી જુદી વિચારધારાઓ, ડાબેરી, જમણેરી, બધી જ વિચારધારાઓનો એક શંભુ મેળવો જનતા મોરચો બનાવ્યો. તો એની અંદર લોકોએ જે છે એ મત આપીને ઇન્દિરા ગાંધીને હરાવી.
હમ
એટલે તમે ભારતીય જનતા પાર્ટી જીતી તો એની સામે જુઓ તો અન્નાનું એક જન આંદોલન હતું. એટલે પ્રજાને જ્યારે તમે આખી રાજકીય પ્રક્રિયા છે એને જન આંદોલનમાં ફેરવી દો ત્યારે સત્તા પક્ષ ઉપર પણ દબાણ આવતું હોય છે અને વિપક્ષ તમને એ વખતે મજબૂત થતો દેખાતો હોય છે.
હમ જી રાજેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં જ્યારે ગુજરાતમાં રાહુલ ગાંધી આવતા હોય છે ત્યારે વારંવાર એક નિવેદન તેમનું એ સામે આવતું હોય છે કે રેસના ઘોડા અલગ કરીશું અને લગ્નના ઘોડા અલગ કરીશું, પરંતુ કોઈ સંગઠન જ્યારે નવું રચવામાં આવ્યું, નવા પ્રદેશ પ્રમુખ લાવવામાં આવ્યા, પરંતુ ચહેરાઓ તો એના એ જોવા મળ્યા. માત્ર આ નિવેદન આપવાથી કોંગ્રેસમાં કોઈ ફરક આવશે કે કેમ?
જો જ્યાં સુધી તમે જમીન ઉપર તમારી વાતને ઉતારો નહીં, તમે દ્વારકાનું ચિંતન શિબિર યાદ કરો બે હજાર ને એકવીસના અંતનું, ત્યારે આ જ પ્રકારની વાતો દ્વારકા ચિંતન શિબિરમાં થયેલી. એ પછી જ્યારે લોકસભાનું ઇલેક્શન જીત્યા પછી રાહુલ ગાંધી પહેલી વાર આવ્યા, એમણે લોકસભામાં એમ કીધું હતું કે અમે હવે ગુજરાતમાં ભાજપને હરાવીને બતાવીશું.
જી.
એ પછી આવ્યા ત્યારે આ જ પ્રકારનું નિવેદન જુદા શબ્દોમાં એમણે ત્યાં આગળ કરેલું.
હમ
અને એના પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસની શું સ્થિતિ આપણને ખબર છે. અને એના પછી શક્તિસિંહે રાજીનામું આપી દીધું પોતાની નૈતિક જવાબદારી સ્વીકારીને. એ વખતે એવું થતું હતું કે હવે કોંગ્રેસની પાસે એક તક છે, રાહુલ ગાંધીની પાસે એક મોકો છે કે એમણે જે કીધું હતું એને ચરિતાર્થ કરવાનું. અને જ્યારે તમારી પાસે ગુમાવવા જેવું કશું ના રહે, તમારા સત્તર જીત્યા હોય એમાંથી બહાર થઈ ગયા હોય, ત્યારે તમારી પાસે કશું જ ગુમાવવાનું ના હોય, ત્યારે પ્રયોગો કરવાના, અખતરા કરવાના સૌથી વધારે સ્કોપ હોય. અને એટલે એવું લાગતું હતું કે હવે કોંગ્રેસ એ એની બીબા ઢાળ જે સંગઠનની પ્રક્રિયા છે એમાંથી બહાર નીકળીને કંઈક નવું કરશે. પણ આપણે જોયું કે ફરી પાછું કુલડીમાં ગોળ ભાગ્યો. અને બે હજાર અઢારમાં જે પ્રમુખ તરીકે હતા અમિતભાઈ ચાવડા, એમને જ અહીંયા ફરી તમે પ્રમુખ તરીકે મૂક્યા. એનો મતલબ કે પ્રમુખ તમે જે મૂકો એ નીચેનું સંગઠન એ જ પ્રકારનું બને. ભલે તમે જિલ્લા પ્રમુખોને બધું બનાવ્યું, પણ જિલ્લા પ્રમુખોમાં જુઓ તો જેમ કહેવાય છે કે કોંગ્રેસની અંદર ધારાસભ્ય હોય એ જ સંગઠનની અંદર પ્રભાવી હોય, તો તમને જોવા મળે કે જે જીત્યા છે એમાંના મોટા ભાગના લોકો જિલ્લાના પ્રમુખ બનાવી દીધા હોય. પરેશ ધાનાણી ક્યાંક જિલ્લા પ્રમુખ હોય, ક્યાંક તુષાર ચૌધરીના હાથમાં અપાયો. તો જેટલા પણ આપણે વીસ પચીસ નામ આપણા મગજની અંદર આવે કે આની વચ્ચે કોંગ્રેસ છે, એમાં જ સંગઠન વહેંચાયું. અને એટલે જે એની ઇફેક્ટ આવી જોઈએ. તમે gopal italian કોણ ઓળખતું હતું બે હજાર બાવીસ પહેલા? જ્યારે તમે તમારા કોઈ પણ નવા યુવાનને પ્રદેશ પ્રમુખનો ભાર આપી અને આખું સંગઠન એની પાછળ લાગી જાય તો એને મોટું થતા વાર નથી લાગતી.
હમ
સી આર પાટીલને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ પ્રમુખ બનાવ્યા ત્યારે સી આર પાટીલ કે ગુજરાતની અંદર ઘેર ઘેર જાણીતો ચહેરો નહોતો, પણ સંગઠન એની સાથે લાગ્યું એટલે સી આર પાટીલને સફળતા મળી. તો અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી, તુષાર ચૌધરી, પરેશ ધાનાણી, શક્તિભાઈ, સિદ્ધાર્થભાઈ, જેટલા પણ આજે નામ છે કે જેની વચ્ચે કોંગ્રેસ હતી, એમણે કરવાનું એ હતું કે એક નવા ચહેરાને પ્રમુખ તરીકે આપીને આ બધા સિનિયર્સે એ ચહેરો મોટો થાય એના માટેની પ્રક્રિયામાં લાગવાનું હતું, જે ના થયું. અને એના કારણે પ્રમુખ બદલાયા પછી કોંગ્રેસની અંદર જે કરંટ આવવો જોઈએ, કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જે ઉર્જા આવી જોઈએ, ઉર્જા ના આવી. કારણ કે એ લોકોને એવું હતું કે હવે તો રાહુલ ગાંધી બોલ્યા છે એટલે આ બધો ફેરફાર થશે. પણ હજી પણ કોંગ્રેસ જે છે એ આ ચક્કરની અંદરથી બહાર નીકળી નથી. તમે જુઓ તો ભરતસિંહ સોલંકીને ગણો કે અમિત ચાવડાને ગણો કે જગદીશભાઈ ઠાકોરને ગણો, આ ત્રણ નામ જુદા છે, પણ ત્રણેયનો જે જૂથ છે કોંગ્રેસમાં એક જ છે. અને છેલ્લા ત્રણ પ્રમુખો જે થયા એ ત્રણેય પ્રમુખ આ જૂથની અંદરથી થયા છે. શક્તિભાઈનું કોઈ જૂથ નહોતું, જૂથ નહોતું એટલે કોંગ્રેસમાં એ ચાલ્યા નહીં.
તો તમારે આમાંથી બહાર નીકળવાનું હતું, એમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ચૂકી છે એવું લાગે છે.
હમ જી રાજેશભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જ્યારે ચૈતરભાઈ વસાવા હાલ જેલવાસ ભોગવી રહ્યા છે અને એ જેલવાસની અસર ગુજરાતના રાજકારણમાં આવતા સમયમાં જોવા મળશે?
બિલકુલ, તમે કાલનો જ નિર્ણય રાજ્ય સરકારનો જુઓ તો વાપી વ્યારા વાળો જે પ્રોજેક્ટ હતો આઠસો કરોડ રૂપિયાનો, એ એમણે આદિવાસી સમાજ, હા, એ આદિવાસી સમાજના રોષ અને માંગણીને ધ્યાનમાં રાખીને પડતો મૂકવો પડ્યો.
River link. હમ
તો મધ્ય ગુજરાતની અંદર ચૈતર વસાવા, કોંગ્રેસમાંથી અનંત પટેલ એ પણ સારી રીતે લડે છે. તો આદિવાસી વિસ્તાર મનસુખ વસાવા જે છે ખુદ ભારતીય જનતા પાર્ટીની સામે આદિવાસીના પ્રશ્નોને લઈ અને બહુ આકરા પાણી હોય છે, ભલે સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના. તો આદિવાસી ક્ષેત્રની અંદર એમને ખબર પડી છે. હવે તમે જુઓ કે જે જેટલા પણ ઝોન હોય ગુજરાતના, ચાર કે પાંચ ઝોન છે, પાંચ ઝોનની અંદર પાંચ એવા ચહેરા જ્યારે ઊભા થઈ જાય ત્યારે સ્વાભાવિક જ છે કે ભારતીય જનતા પાર્ટી પર દબાણ આવે. તો કચ્છ રાપરડાની અંદર અત્યારે રાજુ કરપડા જે છે એને એક નાયક તરીકે પ્રસ્થાપિત કર્યા છે. ચૈતરભાઈ વસાવા જે છે આદિવાસી ક્ષેત્રની અંદર સવાલ ઉઠાવે છે, યુવાન છે, વારંવાર જેલમાં જાય છે, એટલે લોકોને એવું લાગે છે કે ભાઈ આ અમારા માટે લડનારો વ્યક્તિ છે. સૌરાષ્ટ્રની અંદર gopal italia એ હવે એક નામ થયું ત્યાં આગળ. એની સાથે સાથે તમે જુઓ તો દ્વારકાવાળો જે પંથક છે એમાં ઈસુદાનભાઈ ગઢવી આમ આદમી પાર્ટી તરફથી કામ કરી રહ્યા છે. તમે બનાસકાંઠા જુઓ તો એક ગેનીબેન, તો એ ગેનીબેનના કારણે આખા ઉત્તર ગુજરાતમાં એની અસર હોય. તો એક માત્ર ચહેરાથી ચૂંટણી ના લડાય કે ના જીતાય. પ્રદેશ પ્રમુખ કોઈ પણ આવે એને તો સંગઠનને ગોઠવવાનું છે, રણનીતિ બનાવવાની છે અને એને કામ કરવાનું છે. પણ જ્યારે તમારી પાસે દરેક જિલ્લા વાઇઝ કે ત્રણ કે ચાર જિલ્લા વાઇઝ એક એવો ચહેરો હોય જે લોકો એના ઉપર વિશ્વાસ મૂકે, ત્યારે બધાનું સામંજસ્ય કે કોમ્બિનેશન થઈ અને તમને એનું પરિણામ મળે. એટલે ચૈતર વસાવા જે છે એ પણ એક એવું જ ઉદાહરણ છે કે ધારાસભ્ય વિપક્ષની અંદર આજે બધા ટોટલ થઈને સાત સત્તર હશે, પણ તમને જિગ્નેશ મેવાણી વારંવાર ચર્ચામાં દેખાશે, તમને ચૈતર વસાવા વારંવાર ચર્ચામાં દેખાશે, તમને gopal italia વારંવાર ચર્ચામાં દેખાશે, અનંત પટેલ દેખાશે. તો લોકોને એમ લાગે છે કે આ આને જીતાડ્યો છે તો એ અમારા મત છે એની અવેજની અંદર અમને કંઈકનું કંઈક આપવાની કોશિશ કરે છે. આ જ વસ્તુ સંગઠનના લોકોએ પણ કરવી પડે. ધારાસભ્ય નથી પણ જેને પણ ધારાસભ્ય હવે બનવા બનવાનું છે કાં તો એને બનાવવાનો છે, પાર્ટી એને સંકેત આપવા પડે. એક જિલ્લાની અંદર ત્રણ કે ચાર લોકો હોય કે જે ધારાસભાની હરીફાઈમાં હોય, એ ચાર લોકોને કહેવું પડે કે ભાઈ જિલ્લામાં લડો, લોકોની વચ્ચે જાઓ, જે લોકો તમને જો મોટા બનાવશે તો અમે તમને ટિકિટ આપીશું.
એ જ આધાર ઉપર સંગઠન જે છે એ વિસ્તરે ને મોટું થાય. એટલે આ બધી એક આશાઓ છે. જો જિગ્નેશ મેવાણી એક આશા છે લોકો માટે કે ભાઈ લડે તો કામ કરાવી શકે છે, chaitar vasava જે છે એક આશા છે, ગોપાલ, બસ આવા જ લોકો જ્યારે લોકો શોધવા માંડશે બધી જ પાર્ટીમાં, ત્યારે સ્વાભાવિક જ છે કે એમના માધ્યમથી એમનો પક્ષ છે એ મજબૂત થશે અને જનતા જે છે એનો ભરોસો એક જે થઈ ગયો છે કે ભાઈ ભાજપને કોઈ હરાઈ જ ના શકે, એ ભરોસો તૂટે.
જી, એટલે આ જો આદિવાસી આંદોલન થાય છે રાજેશભાઈ, તો તેની અસર ભારતીય જનતા પાર્ટી ઉપર થવાની છે?
ચોક્કસ પડે કે આમે પણ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીની નબળી કડી જો કોઈ હોય તો એ ઉત્તર ગુજરાત છે અને આદિવાસી પંથક છે. અને એટલે જ બે હજાર બાવીસની ચૂંટણીમાં એ મોહન રાઠવા હોય કે અશ્વિન કોટવાલ હોય, જે આદિવાસી નેતાઓ હતા, એ આદિવાસી નેતાઓ, છેટુભાઈ વસાવાનો દીકરો હોય, આ આદિવાસી નેતાઓને ભાજપની અંદર ભેળવવાની એક પ્રક્રિયા શરૂ થઈ.
હમ
કારણ કે ભાજપની પાસે પોતાનો ઓરિજિનલ વોટ બેંક એ આદિવાસી ક્ષેત્રની અંદર હતી નહીં, અને એને જો લેવી હોય તો હવે ભારતીય જનતા પાર્ટીએ નવી રણનીતિ એ બનાવી છે કે પોરબંદરમાં કોંગ્રેસને નથી હરાવી શકતા, તો કોંગ્રેસ કોના કારણે જીવતી છે?
હમ
તો અર્જુનભાઈના કારણે જીવતી, અર્જુનભાઈને લઈ.
અર્જુન.
સીજે ચાવડાને આપણે નથી હરાવી શકતા, એના કારણે કોંગ્રેસ જીવતી છે, તો સીજે ચાવડાને લઈ લો. એવી જ રીતે આદિવાસી બેલ્ટની અંદર જે જે કોંગ્રેસના નેતાઓ હતા એમને ભારતીય જનતા પાર્ટીમાં એમણે ભેળવી દીધા. એટલે બીજેપી એ જાણે જ છે કે એમનું જો કોઈ કમજોર કડી હોય કે જ્યાં હજી પણ વિપક્ષ કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી જીવતી છે કાં તો હજી મજબૂત થઈ શકે એમ હોય તો આ બધા વિસ્તાર છે. અને એટલે જ આદિવાસી જે ક્ષેત્ર છે એના ઉપર ભારતીય જનતા પાર્ટી એ બહુ જ બારીકાઈથી એ વસ્તુઓને જોવે છે.
હમ
આ તો ચૈતર વસાવાની વારંવાર ધરપકડ કરીને પણ બીજેપી ભૂલ કરી રહી છે. બીજેપી ખુદ ચૈતર વસાવાને મોટો કરી રહ્યા છે મનસુખ વસાવાની સામે, અને એ ભૂલ છે એમને ચોક્કસ આવનારા દિવસોની અંદર ભારે પડવાની જ છે. અને લોકોને એવું લાગે છે કે ભાઈ આ અમારા માટે બોલે છે એટલે આમની ધરપકડ થાય છે. બીજા બધી જે એફઆઈઆર ના બધી વાતો છે એ પ્રજાની અંદર બહુ લોકોને ગળે ઉતરતી હોતી નથી ને હવે જેલમાંથી બહાર નીકળશે અને એના પછી જે એક માહોલ પાછી આમ આદમી પાર્ટી બનાવશે કે જાણે કોઈ વિજય થઈ અને જેલમાંથી આયા લોકોમાંથી માટે જેલમાં ગયા હતા અને હવે લોકો એમનું સ્વાગત કરે, એનાથી પાછો એક બીજો માહોલ બનશે.
હમ
અને હવે આવનારા દિવસોમાં જે કોર્પોરેશનની જે ચૂંટણીઓ આવે છે એ ચૂંટણીઓને ધ્યાનમાં લઈને પણ જે વિપક્ષ છે એ ઘણી બધી એની જાગૃતતા આપણને જોવા મળે.
હમ જી રાજેશભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.